કયો પાટો છે?
વચલો પાટો.
તો થોડા પાછા ખસો. આપણું આ મેદાન છે, આ મેદાનમાંથી આ મેદાનમાં જઈએ છીએ તો જ્યારે આપણે જઈએ ત્યારે કબડ્ડી એમ કરીને પ્રવેશ કરવાનો છે. સામેના મેદાનમાં પ્રવેશ કરીએ તો કબડ્ડી શબ્દ વાપરવાનો છે આપણો પગ પડતા પહેલા સામેના મેદાનમાં જઈએ ત્યારે, બરાબર?
હવે કોઈ હેની પોસ્ટ પોસ્ટ થવા હતી એ લોકો લેવી જ પડે.
તો આ આપણો છે વચલો પાટો. તો વચલા પાટામાં સામેના મેદાનમાં જાઓ અહીંથી તો કબડ્ડી કબડ્ડી બોલવાનું શરૂ કરવાનું છે.
લઈને આવીએ એવ્યા.
અહીં જશું તો પણ આપણે કબડ્ડી કબડ્ડી બોલવાનું શરૂ કરવાનું છે. પોતપોતાના મેદાનમાં પાછળ ખસી જાઓ. સી આકારમાં આખું કવર બનાવશો.
કમ્પ્લીટ પોસ્ટ બધા જાય પેલી સોરી વધી
સી આકારે કવર બનાવી દેશો.
પેલી સોરી વધી.
તમને એક ઉદાહરણ આપું છું, તમે જોઈ લેજો બરાબર. તમારી આ ટીમ છે, આ ટીમમાંથી તમે સામેની ટીમમાં જાઓ છો તો સામેની ટીમમાં જવા માટે અહીં તમે કબડ્ડી બોલો છો તો અહીંથી શરૂઆત કરવાની છે. કબડ્ડી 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 કબડ્ડી. તો પાટો ક્રોસ કરવાનો. તો પાટો ક્રોસ તમારે કૂદીને આ રીતના કરવાનો છે. ત્યાર પછી છે આપણા બોનસ, બોનસ પાટો છે. કયો છે? બોનસ. તો છ ખેલાડી હશે મેદાનની અંદર, છ ખેલાડી હશે અને તમે આ પાટાને ક્રોસ કરશો આ રીતના તો એક વધનો પોઈન્ટ જશે. કેવો પોઈન્ટ જશે?
વધનો.
એક્સ્ટ્રા પોઈન્ટ મળશે. છ ખેલાડી અથવા તો સાત ખેલાડી હોય તો, છ થી ઓછા ખેલાડી હશે તો બોનસ પોઈન્ટ મળશે નહીં. ત્યાર પછીનો છેલ્લો પાટો છે, એ પાટાને તમે અડકી ગયા પાછળ ડિફેન્સ કરતા કરતા તો તમે આઉટ ગણાશો. શું ગણાશો? એટલે પહેલો છે તમારે પહેલો પાટો ક્રોસ કરવાનો. કબડ્ડી લઈને તમે પહેલા જાઓ એ વખતે પહેલા તમારે પાટો ક્રોસ કરવાનો છે. પાટો ક્રોસ કર્યા પછીનો છે બોનસ પાટો છે, એ છ થી વધારે હશે તમે બોનસ કવર કરશો તો તમને એક પોઈન્ટ એક્સ્ટ્રા મળશે. છેલ્લા પાટાને અડકવાનું નથી. છેલ્લા પાટાને અડકશો તો તમે આઉટ. પછી તમે આ બાજુ જોઈ શકો છો, આ જે પાટો છે આને ટક્કર પાટો કહેવાય. કયો પાટો કહેવાય? ટક્કર. તમે અહીંથી કબડ્ડી લઈને ગયા છો ઉદાહરણ તરીકે, કબડ્ડી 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 કબડ્ડી, અને આનો પકડવાની અડકવાની કોશિશ કરું છું એટલે અડકી ગયા પછી એ મને પકડવાની કોશિશ કરે છે, તો અમે આ પાટાને અડકી શકીએ. જો હું અડક્યો નથી સામેના ખેલાડીને અને આ પાટાને અડકી શકું તો હું આઉટ ગણાવું. શું ગણાય? આઉટ. અને જે પકડનાર છે ડિફેન્ડર, એ પણ રેડરને પકડતા પહેલા આ પાટાને અડકશે તો એ પણ આઉટ ગણાશે. પછી આ જે છેલ્લો પાટો છે, આ પાટાની બહાર બિલકુલ જવાનું નથી. આ પાટાની બહાર જે કબડ્ડી લઈને જાય છે રેડર, રેડર જાય તો પણ આઉટ છે, અને ડિફેન્ડર છે એ પકડીને એ જાય એ પણ આઉટ છે. એટલે આ પાટા સાથે આપણે કનેક્ટિવિટી હોવી જરૂરી છે. તો અહીંયા તમે ત્યારે જ જશો જ્યારે રેડર અને ડિફેન્ડર વચ્ચે જ્યારે ટક્કર થઈ હોય ત્યારે. ટક્કર ના થઈ હોય તો તમે જઈ શકતા નથી, એટલે તમે આઉટ ગણાવો છો.
જે પકડનાર છે કેચિંગ પોઝિશન, એને એને કહેવાશે ડિફેન્ડર. શું કહેવાય?
ડિફેન્ડર.
ડિફેન્ડર. ડિફેન્સ કરવાનું છે. સામેનો જે રેડર આવતો હોય તો એને આપણે પોઈન્ટ આપવાનો નથી, તેને કહેવાય ડિફેન્ડર. શું કહેવાય?
ડિફેન્ડર.
ડિફેન્ડર. તો આપણી આજે બે કોર્નર છે, તો બંને કોર્નર ઉપર જે પકડી શકે એવા ડિફેન્ડરને રહેવાનું છે. બંને કોર્નર ઉપર વચમાં જે એમને રહેવાનું છે એ રેડરને રહેવાનું. કોને રહેવાનું? રેડર. એટલે કે રેડ મારવી, કબડ્ડી લઈને જવું, એને રેડર કહેવાય. એ વચમાં રેડરને રહેવાનું, જેથી કરીને સેફ રહે. અને આ ખૂણામાં જ્યારે પાટો ક્રોસ કરવા માટે ખેલાડી આવે છે રેડર, ત્યાંથી સી આકારમાં કવર લાવવાનું છે. સી આકારમાં જ્યારે પાટો ક્રોસ કરવાની કોશિશ કરતા હોય એ વખતે પકડવાની કોશિશ કરવાની છે. આ કોર્નરની અંદર પણ અહીં જ્યારે રેડર રેડર જ્યારે આવે છે અહીંયા પાટો ક્રોસ કરવા માટે, ત્યારે પણ તમારે સી આકારમાં આખું કવર લાવવાનું છે. તમે મેદાનની અંદર સાત ખેલાડી હશો. કેટલા હશો? સાત. સાત ખેલાડીની અંદર બે ત્રણ બે નું કવર રાખવાનું. પહેલા બે નું કવર, પછી ત્રણનું કવર અને ફરી બે નું કવર, બે ત્રણ બે નું સી આકાર બનાવવાનું છે. બને ત્યાં સુધી તમારે રેડરને પાટો ક્રોસ કરવા દેવાનો નથી. પાટો ક્રોસ કરવા આવે ત્યારે તમારે સી આકાર કવર રાખીને પકડવાની કોશિશ કરવાની છે. અને જે કબડ્ડી લઈને જશે એને કહેવાશે રેડર, અને તમે પકડનાર જે છે એને કહેવાશે ડિફેન્ડર. એટલે આ જે નિયમો છે, નિયમોનું ધ્યાન રાખવાનું અને આ જે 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 તમને પાટા બતાવવામાં આવે છે એ પાટાનું બહાર આપણે નીકળવાનું નથી. અને આપણે એક વાર વિસલ વાગશે, વિસલને પૂરેપૂરું અનુસરણ કરવાનું. દાખલા તરીકે વિસલ મારું છું, આ બાજુ ઊભો છું અને વિસલ મારું કે તો અહીંથી જે મેદાનમાંથી ઇશારો કરું એ મેદાનના ખેલાડીએ કબડ્ડી લઈને જવાનું છે. અને જ્યારે હું લાંબી વિસલ મારું, રેડર દાખલા તરીકે પકડાઈ ગયો, લાંબી વિસલ મારું તો એ આઉટ. અને તમે જ્યારે કબડ્ડી લઈને જાઓ છો ત્યારે કબડ્ડી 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 બોલવાનું ચાલુ રાખવાનું છે. શ્વાસ તમારે લાંબો ઘૂંટવાનો છે, બરાબર? તો ચાલો આ બાજુ તમને એક રેડ મારીને હું બતાવું છું. રેડી ને? ચલો સામે તૈયાર. રેડી? જો કઈ રીતના રેડ વાગે આપને હું બતાવું છું. કબડ્ડી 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 કબડ્ડી.
રેડિયલ લઈને જવાનું.
જ્યારે તમે કબડ્ડી જાઓ છો ત્યારે તમારે સામેથી આવવાની કોશિશ કરવાની પોતાના મેદાનમાં. આ રીતના આવવાનું, પીઠ પાછળ આવવાનું નહીં. જો તમે પીઠ પાછળ આવ્યા અને ફક્ત પાટો ક્રોસ કર્યો છે તો તમને એ છાપો મારી શકે. શું મારી શકે? છાપો. એટલે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, રેડી? ખ્યાલ આવી ગયો ને બધાને? Okay, done.